Vadodara જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે શાળાના વાહન હંકારતા વાહન ચાલક એટલે કે ડ્રાઈવરો માટે ટ્રેનિંગ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ટ્રેનિંગ આપવામાં આવી છે વાહન હંકારવા માટેની. સાથે જ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ બાળકોને શાળા સુધી મફતમાં પહોંચાડવાની અ, માહિતી પણ તેઓને આપવામાં આવી. ડ્રાઈવરો તેમજ શાળાના આચાર્ય સહિતના જવાબદાર લોકોને આ માહિતી પૂરી પાડવામાં આવી છે અને જેની ટ્રેનિંગ મોટી સંખ્યામાં લોકોએ લીધી. અ, ખાસ કરીને આરટીઓ Vadodara થી આવેલા ઇન્સ્પેક્ટર સહિતની ટીમ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી છે. આરટીઓ Vadodara તરફથી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ડ્રાઈવરોને ટ્રેનિંગ આપવામાં આવી છે. અન્ય જે ટ્રેનિંગ છે તે માટે શાળાના આચાર્ય, શિક્ષકો સહિતના જવાબદાર લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara આયોજિત આજરોજ ચાર તાલુકાની ટ્રાન્સપોર્ટેશન સુવિધા ધરાવતી શાળાઓના આચાર્યશ્રી, અ, ડ્રાઈવરના ડ્રાઈવર અને વાહન માલિકને બોલાવવામાં આવે છે. એકથી પાંચ ધોરણના બાળકો અને એકથી આઠ ધોરણના બાળકોને ઘરથી પાંચ કિલોમીટરના અંતરે અને ત્રણ કિલોમીટરના અંતરે દૂર આવેલી શાળાના બાળકો જે રેગ્યુલર શાળામાં શિક્ષણ કાર્ય મેળવી શકે એ માટે આ યોજના સરકારશ્રીએ શરૂ કરેલ છે. આજરોજ ચાર તાલુકાની તાલીમ આપી છે. અગાઉ ચાર તાલુકા સાવલી, ડેસર, Vadodara અને કર- વાઘોડિયાને આ તાલીમ પૂર્ણ કરેલ છે. તાલીમના માધ્યમ થકી એક જ છે કે સરકારશ્રીની પ્રાથમિક શાળાઓમાં બાળકો ગુણવત્તાલક્ષી શિક્ષણ મેળવે છે, સાથે મફત ટ્રાન્સપોર્ટેશન સુવિધા પ્રાપ્ત કરી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓની કેપેસિટી બિલ્ડિંગ વધે અને વિદ્યાર્થી નિયમિત સમયસર પહોંચે, શાળામાં સો ટકા નામાંકન થાય અને ઝીરો ટકા ડ્રોપઆઉટ બને એ દિશાનો આ પ્રયત્ન થયો છે. ત્યારે વિદ્યાર્થીઓને આ સુવિધાથી ઘણો બધો એક લાભ થયો છે કે નિયમિત બન્યો છે અને બાળકો એ શાળાએ નિયમિત આવતા થયા છે. પ્રાથમિક શાળા એક પાયાનું અને આવશ્યક શિક્ષણનું અંગ છે, ત્યારે સમાજની અંદર જેટલી અપેક્ષાઓ શિક્ષક પાસે છે અને શાળા પાસે છે, એ શાળાઓ સાથે શિક્ષકો અને અમારી આરટી કચેરી અને અમારા સીઆરસી કોઓર્ડિનેટર અને સમગ્ર શિક્ષાની ટીમ દ્વારા આ પ્રકારે દર વર્ષે અમે તાલીમ આપી રહ્યા છે. તાલીમના માધ્યમથી વાહન જે લઈને આવે છે એ વાહનની અંદર ફાયર સેફ્ટીનો બોટલ, એને અમે એક સફર નામની એપ્લિકેશન નાખી છે. એ એપ્લિકેશનથી જ્યાંથી બાળક બેસે છે, પહેલો ફેરો ચાલુ કરે છે તો સ્કૂલ સુધી પહોંચે છે, ત્યાં કેટલી સ્પીડમાં આવે છે એ સ્પીડને પણ અંદર બતાવે છે. સફર એપ્લિકેશનથી બાળકનું રોજે રોજ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પ્રાપ્ત થઈ છે એ પણ જાણકારી મેળવી શકે છે. ડ્રાઈવર પોતે એક લાઇસન્સ સાથે અને વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે લઈને આવે અને પૂરેપૂરા સ્ટોપથી લે અને સ્ટોપથી બેસાડે એવી અ, આવશ્યકતાઓ સાથેની આ કામગીરી જે જ્યારે છે ત્યારે આરટીઓ કચેરી અને સમગ્ર શિક્ષા અને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર એમ આર પાંડે સાહેબ દ્વારા આ એક આ કાર્યક્રમનું આયોજન થયેલું છે.
આપનો પરિચય?
મુકેશ શર્મા, સમગ્ર શિક્ષા સીઆરસી કોઓર્ડિનેટર, ભાદરવા.
આજે અમે આરટીઓ તરફ તરફથી આવીએ છીએ, આરટીઓ Vadodara.
અમને સાહેબનો મેસેજ હતો, પાંડે સાહેબનો, કે અમારા ડ્રાઈવરો જે છે એને તાલીમ માટે આવો. એટલે મેઇન અમે રોડ સેફ્ટીની ટ્રેનિંગ આપવાના છીએ અને વધુમાં જે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ છે એ અંતર્ગત સરકારની જે સરકારી શાળામાં જે બાળકો ભણે છે એના અમુક અમુક અંતર આપેલા છે ધોરણ વાઇઝ. જો બાળકો એનાથી દૂર રહેતા હોય તો એને આવવા જવા માટે સરકાર મફત ફેસિલિટી આપે છે. તો એમાં એ વાહનમાં શું હોવું જોઈએ, વાહનમાં શું ફેરફાર કરાવવાનો હોય, આરટીઓથી પરમિટ લેવાની, કયા કયા પ્રકારની પરમિટ લેવાની હોય, શાળાના આચાર્ય સાહેબે કયું કામ કરવાનું હોય, ડ્રાઈવરના જે માલિક છે વાહનના એમને શું કરવાનું હોય. અને આ માત્ર લાઇટ મોટર વ્હીકલ એટલે કે જે વ્હાઇટ નંબર પ્લેટવાળા વાહનો છે એના માટે છે. આમાં અન્ય કોઈ પણ વાહનનો સમાવેશ થતો નથી. એટલે એ લોકોએ પરમિટ લેવાની અને શું ફેરફાર કરાવવાના એના માટે અમે તાલીમ આપવાના છીએ.
સર, કેટલી જરૂરી છે? કારણ છે કે માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે અને આ તો વિદ્યાર્થીઓને લઈ જતા વાહનો છે. આ પ્રકારની ટ્રેનિંગ કેટલી જરૂરી છે?
ટ્રેનિંગ બહુ જરૂરી છે અને આ તો એક અમારો આજે રજા છે છતાં પણ અમારી કચેરી બંધ છે છતાં બી અમે આવ્યા છીએ. અમારી પાસે એક ટીમ વાહન છે જે આપણે જોઈ શકીએ છીએ, એ એવરી ડે દરરોજ છેલ્લા દસ બાર વર્ષથી દરેક શાળામાં દરરોજ સોમવારે પણ પ્રોગ્રામ હશે, મંગળવારે પણ દરેક શાળામાં પ્રોગ્રામ કરવામાં આવે છે, પેમ્પલેટ આપવામાં આવે છે. Gujarat લગભગ આપણા જિલ્લાની કોઈ શાળાઓ બાકી નહીં હોય. અમે અમારો એક આખો એક એનો રૂટીન પ્રોગ્રામ જ છે, એને ટ્રેનર રાખેલો છે. જે ટીમ વાન છે એ અમને ગાંધીનગર તરફથી આપવામાં આવેલી છે અને એ પ્રોગ્રામ દરરોજ થતો રહે છે. આ એક દિવસનું કામ જ નથી, ત્રણસો પાંસઠ દિવસ વર્કિંગ ડેમાં થાય. સ્કૂલ ચાલુ હોય તો જવાનું.
આપનો પરિચય?
મારું નામ વીકે મકવાણા, R T O inspector, R T O Vadodara.